આજે ગૌરી વ્રતનો છેલ્લો દિવસ છે, ત્યારે માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિરે ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરવા માટે મોટી સંખ્યામાં કુંવારિકાઓ ઉપસ્થિત રહી હતી. આજે અષાઢ વદ બીજને શનિવારના રોજ જયા પાર્વતી વ્રતનો અંતિમ દિવસ છે, ત્યારે આજે મોટી સંખ્યામાં કુંવારી કન્યાઓએ શહેરના વિવિધ મહાદેવ મંદિરોમાં પૂજા અર્ચના કરી હતી. શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ વહેલી સવારથી કુંવારી કન્યાઓએ તથા નવપરિણીત પરિણીતાઓએ પૂજા અર્ચના કરી હતી. આજે રાત્રે કન્યાઓ જાગરણ કરશે. વિવિધ બગીચામાં, પાર્ટી પ્લોટ, સોસાયટીમાં કન્યાઓ જાગરણ કરશે અને આવતીકાલે વ્રતના પારણા કરશે.
ભગવાનને, મહાદેવજીને, માતાજીને ચોખા જળ. આજે અષાઢ મહિનાની કૃષ્ણ પક્ષ વદ પક્ષની બીજ છે. આ આપણા ગુજરાતની અંદર કુંવારિકાઓ જયા પાર્વતીનું વ્રત કરે છે. આપણે અષાઢ સુદ તેરસથી પાંચ દિવસ આ કુંવારિકાઓ અલુણા વ્રત કરે છે, એટલે મીઠા વગરનું એક સમય ભોજન કરે છે અને એ દીકરીઓ પોતાને મનગમતો સારો પતિ પ્રાપ્ત થાય એના માટે આ વ્રત કરે છે પાંચ દિવસનું. આજે અંતિમ દિવસ છે. આજે બધી દીકરીઓ આવી છે પૂજા કરવા. આજે રાત્રિએ જાગરણ કરશે અને કાલે વ્રતનું પૂર્ણાહુતિ કરશે. તમામ દીકરીઓને મારી શુભેચ્છાઓ છે કે આપ સૌ સુખી રહો, તમામનું કલ્યાણ થાય અને આજે વ્રત પરિપૂર્ણ થાય એ મારી ઠાકોરજી મહાદેવજીને પ્રાર્થના.